ઈષ્ટદેવ પરાત્પર બ્રહ્મ ભગવાન શ્રી હરિ તથા આપ સર્વ હરિના લાડીલા વહાલા મિત્રો, ભાઈઓ, બહેનો, માતાઓ તથા આપ સર્વ મોક્ષભાગી જીવાત્માઓને મારા ભાવ અને હૃદયથી પ્રણામ. આપણે દરરોજ ભગવાન શ્રી હરિ એમની યશોગાથા, એમના ગુણગાન આપણે ગાઈ રહ્યા છીએ. તો હવે આપણે રામપ્રતાપભાઈના લગ્નને છ વર્ષ વીતી ગયા ત્યાં સુધીની કથા સાંભળી. ઘનશ્યામને હવે સાત વર્ષ પૂરા થવા આવ્યા હશે. સુવાસીના ભાઈ લક્ષ્મીપ્રસાદ એમને તથા આખા વૃષ કુટુંબને તરગામ લઈ જવા માટે તેડવા આવ્યા. એમને જોઈને સૌને ખૂબ આનંદ થયો. ધીરે રહીને એમને પોતાના પિતા બળદેવ દુબે તેમને સૌને તરગામ આવવા આમંત્રણ આપ્યું. તે વાત કરી. ધર્મદેવ એમનો ભાવ જોઈને હસ્યા. પછી કહ્યું, રામપ્રતાપ અને સુવાસીની બે આવશે. ત્યારે રામપ્રતાપભાઈએ કહ્યું, ઘનશ્યામને સાથે લઈ જાઓ. ભક્તિ માતાની ઈચ્છા ન હતી, પણ સુવાસીની એને સાસવશે અને વળી ઘનશ્યામને પણ તરગામ જવાની બહુ ઈચ્છા હતી, એથી એમને રજા આપી. સુખપાલમાં સુવાસીની, એમના પુત્ર નંદરામ અને ઘનશ્યામ બેઠા છે. રામપ્રતાપ અને લક્ષ્મીપ્રસાદ ઘોડા ઉપર બેઠા ચાલતા ચાલતા સ્વર્ગદ્વાર આવે છે. અહીંથી સૌ નાવમાં બેસે છે. સરયુ નદીને પાર કરી રળિયામણા નવાબગંજ ગામે ભગવાન આવે છે. નવાબગંજમાં થોડો વિશ્રામ લઈ કંડેલગંજે રહીને રાત રહ્યા. ત્યાંથી સવારે નીકળી તરગામ ભગવાન પહોંચે છે. રામ પ્રતાપને અને સુવાસીને ઘણા વખતે જોયા, તેથી બળદેવ દુબે તથા એમના પત્ની અતિ રાજી થઈ ગયા. વળી સાથે નાનકડા ઘનશ્યામને પણ લાવ્યા, એથી એમને અધિક આનંદ થયો. ઘનશ્યામની છપૈયાની દિવ્ય લીલા એમણે ઘણી વખત સાંભળેલી. ઘનશ્યામ એ અવલૌકિક બાળક છે, સાક્ષાત ભગવાન છે, એવી કંઈક વહેતી થયેલી વાતોથી ઘનશ્યામ પ્રત્યે ખૂબ જ એમને હેત હતું. ઘનશ્યામને અહીં ખૂબ ગમી ગયું. પોતાના બાળ મિત્રોને એમના સહવાસ અને સ્વજનોનો સાથ એટલે ઘનશ્યામને ઘણો આનંદ થયો. ઘનશ્યામે અહીં સંસ્કારી જીવોને પોતાની ઘણી દિવ્યતા બતાવી. સવારથી સાંજ સમગ્ર ભૂમિમાં મિત્રો સાથે ફરે, વાડીએ જાય, તળાવે નાવા જાય, એમ તરગાંવમાં સમગ્ર ભૂમિ ઘનશ્યામના પદરસથી પુનીત બની ગઈ હતી. ઘનશ્યામ રામપ્રતાપભાઈની સાથે તરગામ રહ્યા. તે દરમિયાન બળદેવ દુબેના સંબંધીઓ એમને આમંત્રણ આપવા માટે આવ્યા. રામપ્રતાપ એમનો ભાવ જોઈ એમનું આમંત્રણ સ્વીકારતા. આ રીતે મુંડાડીહા, બેશહુ, રણિયાપુર, ફશરામપુર, સહેલવા, વેણીપુર, છવરી, અકમા, ભૈમચા, બટેવરા અને કિનકી વગેરે ગામોમાં ઘનશ્યામે રામ પ્રતાપની સાથે એમના જે સંબંધીઓ હતા ત્યાં જઈને તે ભૂમિને પણ પાવન કરેલી છે. ઘનશ્યામને ખૂબ આનંદ હતો, પરંતુ ફરવાનો કે જમવાનો નહીં, પણ મુમુક્ષુઓને પોતાના સંબંધમાં પમાડવાનું. પૂર્ણ પુરુષોત્તમને તેમના અતિ દિવ્ય સત્તા માનુષી બાળ સ્વરૂપમાં કોઈ યથાર્થ તો નહોતા ઓળખી શકતા, સતા ઘનશ્યામ કોઈ દેવી બાળક છે એવું તો સૌ કહેતા. ઘનશ્યામને મનમાં થતું હતું કે પારસને અજાણે લોઢું અડે તો પણ સોનું થઈ જાય, એમ પોતાના નિર્ગુણ સ્વરૂપને જાણે અજાણે જેને સંબંધ થઈ જાય તો સૌ નિર્ગુણ થઈ જશે. એમના વિચરણમાં આ ભાવના હતી. સતા બાળ સુલભ, કુતૂહલતા, રમવું ફરવું, જમવું વગેરે ક્રિયામાં ભાવો કુશળ નટેશ્વરની અદાથી તેઓ બજાવતા, પણ પોતાનું પ્રચ્છન્ન સ્વરૂપ પ્રગટ ક્યારેય ન કરતા હતા. તરગામની દક્ષિણે આંબલિયા ગામ છે, ત્યાં બળદેવ દુબેના મિત્ર મનસા મિશ્ર રહેતા હતા. એમને બે પુત્રો શિવદીન અને સુરૂપને તરગામ રામ પ્રતાપને આમંત્રણ દેવા મોકલે છે. એમનું આમંત્રણ સ્વીકારી રામ પ્રતાપ, ઘનશ્યામ અને સુવાસીની ભાભી એમની સાથે આંબલિયા જવા નીકળ્યા છે. રામ પ્રતાપ અને શિવદીન આગળ ચાલતા, સુવાસીની આંગળીએ ઘનશ્યામને લઈને ચાલતા, એમની પાછળ સ્વરૂપ ચાલતો. રસ્તામાં ભમેચા અને કિનકી આવ્યું આગળ ચાલ્યા એટલે સંધ્યાટાણું થયું. તેથી શિવદીનને મનમાં થયું કે કિનકી રાત રોકા જઈએ, પણ રામ પ્રતાપે ના કહી, અંધારું વધી ગયું. એવામાં સ્વરૂપે ઘનશ્યામના શરીરમાંથી શીતળ પ્રકાશ જોયો. ઘનશ્યામ તો ધીમી હલકે રામ સીતાનું સ્મરણ કરે, હનુમાનજી દાદાને યાદ કરે, ધૂન બોલતા જાય. અને આ પ્રકાશ ક્યાંથી? રાત તો અંજવાળી નથી. રામ પ્રતાપે આજુબાજુ જોયું, ઘનશ્યામ નતમસ્તકે ચાલી રહ્યો હતો. સુવાસિનીને ઘનશ્યામના દેહમાંથી પ્રકાશ નીકળતો જોયો, એને આશ્રય થયું. તરત જ એને ઘનશ્યામને તેડી લીધો અને પ્રકાશ તો પથરાતો જ રહ્યો. સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ ક્યાંથી આવે એની કોઈને કુતૂહલતા થતી નથી, પરંતુ સર્વને પ્રકાશના દાતા પૂર્ણ પુરુષોત્તમના બાળ સ્વરૂપમાંથી પ્રકાશ નીકળતા જોઈ કેવું આશ્ચર્ય થયું છે. રસ્તે ચાલનારા પણ આ પ્રકાશ જોઈ ઘનશ્યામ તરફ જોવા લાગ્યા છે. ઘનશ્યામ મંદ મન હસતા હસતા એમ કરતા કરતા મોડી રાત્રે તેઓ આંબલિયા પહોંચી ગયા. મનસા મિશ્ર રાજી થયા. બે દિવસ ખૂબ ભાવથી રહ્યા. ત્રીજે દિવસે ત્યાંથી પાછા તરગામ આવી ગયા છે. ઘનશ્યામની મનોહર મૂર્તિ જોઈને લોકો ઊભા રહી જતા, એમની સામું જોઈને રહેતા. આટલી નાની ઉંમરે પણ રામકૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ તથા રામ લક્ષ્મણની ધૂન, હનુમાન દાદાની ધૂન અખંડ જપ કરતા જાય. ઘનશ્યામના ચરિત્રો આ લોકના બાળક જેવા ન હતા. તેમનામાં કોઈ અનોખુંપણું લોકોને દેખાતું હતું. એમને જોઈ એમના અંતરમાં શાંતિ થતી. જગતના તમામ સંકલ્પો શમી જતા. ઘનશ્યામ કોઈ અવલૌકિકતા બતાવતા નહીં, છતાં એમનું સ્વરૂપ અવલૌકિક હતું. તેથી સહેજે સહેજે સૌને મન તરફ એમના તરફ ખેંચતા. સૌ ઘનશ્યામને પોતાના ઘરે તેડી જવા તત્પર બનતા. પરંતુ સુવાસીની ભાભી ઘનશ્યામને એક પળ માટે પણ ક્યારેય છૂટા પડવા દેતા ન હતા. ઘનશ્યામને જોઈ એમની આંખોમાંથી, એમના સમગ્ર અંગમાંથી માતાનું વાત્સલ્ય ઝરતું હતું. ઘણી વખત સંબંધીઓ પણ ઘનશ્યામને એમને ગામ મોકલતા, આગ્રહ કરતા. ત્યારે સુવાસીની કહેતા, ના હો, એ તો ભક્તિનો લાલ છે, તેને ક્યારે રેઢો ન મુકાય, તે મારો પ્રાણ છે. ત્યારે ઘનશ્યામ તેનો પાલો ખેંચીને કહેતો, ભાભી, હું તારો લાલો નહીં? ઓ માં, કઈ સુવાસીની ભાભી એમને તેડી લેતા અને ગાલે પપ્પી પણ કરી લેતા. ભક્તિ માતાના ભાઈ ગેલહીએ એમના બે પુત્રો ગૌરી અને બદ્રીને તરગામ રામપ્રતાપને તેડવા માટે મોકલ્યા. એમનું આમંત્રણ તો સ્વીકારવું જ પડે, એટલે એમણે કહ્યું, તમે જાઓ, અમે એક બે દિવસમાં આવશું. પછી રામપ્રતાપભાઈ તરગામથી નીકળી પડરી આવ્યા, ત્યાં રાત રહ્યા અને સવારે ત્યાંથી નીકળી લોશીર્ષ આવ્યા છે. અહીં મામા એમને જોઈ બહુ બહુ ખૂબ ખૂબ રાજી થયા છે. ઘનશ્યામ મોસાળમાં આ અગાઉ ભક્તિ માતા સાથે આવ્યા હતા, તેથી એમના બાળમિત્રો એમને મળવા આવ્યા. ઘનશ્યામને જોઈ એમને આનંદ થયો. સાંજે ઘનશ્યામ એમની સાથે ફરવા નીકળે છે. થોડે દૂર નીકળી ગયા. ઘનશ્યામ એમની અવલૌકિક બાળ શિષ્ટાના મસ્ત હતા. એટલામાં સામેથી ધર્મદેવના દ્વેષી માતા દીન આવતો હતો. તે અહીં જ રહેતો હતો, પરંતુ ધર્મદેવ પ્રત્યે એને અકારણ દ્વેષભાવ હતો. વળી ઘનશ્યામના અવલૌકિક ચરિત્રોથી આ દ્વેષમાં વધારો થયો. તેથી તે જાણી જોઈને ઘનશ્યામ સાથે ભટકાણું. ઘનશ્યામ તરત જ પડી ગયો. પછી ઊભા થઈ ઘનશ્યામે તેનું કાંડું પકડ્યું. આ નાના બાળકને એમ પોતાનું કાંડું પકડતા જોઈ માતા દીનને ગુસ્સો આવ્યો. એણે પોતાનો હાથ છોડવા આંચકો માર્યો. ઘનશ્યામે પણ તેનો હાથ પકડીને જોરથી આંચકો માર્યો. આંચકાથી એનું કાંડું ખડી ગયું. બળહીન બનેલા માતા દીનને ઘનશ્યામ ઉપર ખૂબ ગુસ્સો આવ્યો, પણ હવે જાજુ જોર કરતા બીજું કાંડું ખડી જવાની એમને બીક લાગી. તે ત્યાંથી તરત જ હાલતો થયો. ઘનશ્યામ ફરીને રાત્રે ઘરે આવ્યા ત્યારે માતા દીન ત્યાં આવ્યો અને રામપ્રતાપને, મામાને પોતાની હાથ બતાવીને કહેવા લાગ્યો, જુઓ, ઘનશ્યામે મારું કાંડું તોડી નાખ્યું છે. રામપ્રતાપભાઈ આ સાંભળી હસી પડ્યા. રામપ્રતાપે તેને કહ્યું, જોજે, કોઈને કહેતો નહીં, લોકો તને મૂર્ખ્યો કહેશે. બીજે દિવસે ઘનશ્યામ રામપ્રતાપની સાથે નીકળી પઢરી ગયા. ત્યાં એક દિવસ રહી ટેડી નદીને પાર ગોંડે ગયા છે. રામપ્રતાપ અહીં બે ત્રણ દિવસ રહ્યા. પછી મામાની રજા લઈ તરગામ જવા નીકળ્યા. એમને મનમાં થયું કે તરગામથી પણ જલ્દી નીકળવા દેશે નહીં અને અયોધ્યામાં માતા પિતા ચિંતા કરશે, તેથી જલ્દી પહોંચવું છે. તેઓ તરગામ બીજે દિવસે આવી ગયા. તરગામથી રામપ્રતાપભાઈએ બીજા દિવસે નીકળવાની તૈયારી કરી છે. તેથી એમને બળદેવ દુબેએ કહ્યું, તમે જો જવાની તૈયારી કરો તો પણ આપણી વાડીએ આપણે હજુ ઉજવણી કરવાની છે. ત્યાં આંબા, કેળા, ફણસ, અંજીર, અનાર ખૂબ છે, વળી જાંબુ પણ ઘણાય છે. શીબડાનો તો કોઈ પાર જ નથી. માટે કાલે ત્યાં જવાનું છે. વાડીમાં જવા માટે બધી તૈયારી કરી સૂચના આપી દીધી. બીજે દિવસે વહેલી સવારે સૌ તરગામની નૈઋત્યે બળદેવ દુબેની વાડીએ આવ્યા છે. અહીં સૌ ખૂબ ફેર્યા છે. આંબા ઉપરથી કેરીઓ ઉતારી, જાંબુ પાડ્યા, ફણસ અનાર પણ લાવ્યા. ઘરેથી મીઠાઈ કરીને લાવ્યા હતા તે કુંડાળે બેસીને બધા જેમાં હશે. પરંતુ ઘનશ્યામ આ ટોળામાં ન હતો. તેનો ખ્યાલ કોઈને ન હતો. બાળકો સાથે રમતા ઘનશ્યામ ત્યાં ખેતરમાં શીબડાના વેલા પાસે આવી ગયો. ત્યાં બધાએ મજૂરો શીબડાના વેલા પાસે ઘાસ નીંદતા હતા. ઘનશ્યામ એમની સાથે કામ કરવા લાગે છે. શીબડાના વેલા ખેંચવા લાગ્યા. મજૂરો એમને કહેવા લાગ્યા, ઘનશ્યામ આ શું કરે છે? ત્યારે પોતે હસતા હસતા કહેતા, શીબડાના વેલા થોડા છે અને ઘાસ જાજુ છે, તેથી શીબડાના વેલા ખેંચી કાઢું છું. મજૂરોએ એમને ખૂબ વાર્યા, પણ એમણે તો લગભગ બધા શીબડા કાઢી નાખ્યા હતા. આથી મજૂરો મૂંઝાણા. તેઓ તરત જ રામપ્રતાપ પાસે આવે છે. એમની પાસે બોલાવીને કહ્યું, ભૈયા, ઘનશ્યામે શીબડાના વેલા બધાએ કાઢી નાખ્યા છે. અમે એમને ઘણો વાયરો પણ એ માન્યો નહીં. રામપ્રતાપે આ સાંભળીને ઘનશ્યામ ઉપર ખૂબ ગુસ્સો ચડ્યો. એટલામાં ઘનશ્યામ સામેથી દોડતો દોડતો ત્યાં આવે છે. એમને જોઈ રામપ્રતાપના ગુસ્સાએ માજા મૂકી. તેમને ખ્યાલ પણ ન હતો કે ઘનશ્યામને જમવામાં પણ સૌ ભૂલી ગયા હતા. એમણે તરત જ ઘનશ્યામને ઉપાડી લીધા. કેમ શીબડાના વેલા બધાએ ખેંચી કાઢ્યા? આવી ધમાલ કરવા માટે તું અહીંયા આવ્યો છો? એમની લાલ આંખ જોઈ ઘનશ્યામ ધ્રુજવા લાગ્યો છે. જેના પ્રભંગથી અનંત બ્રહ્માંડોના દિગ્પાલો ડોલે તે પૂર્ણ પુરુષોત્તમ બાળ સ્વરૂપ ઘનશ્યામને આજે રામ પ્રતાપની બીક લાગે છે. શમંતક મણિ સોરાયો ત્યારે શ્રી કૃષ્ણ ઉપર આણ આવી. બળદેવજીને શંકા ગઈ, એથી ગુસ્સાના આવેશમાં આવી કૃષ્ણને છોડીને તેઓ જનકના રાજ્યમાં ચાલ્યા ગયા હતા. શેષ તો ભગવાનનું ધામ છે, સતા સર્પનું સ્વરૂપ, એથી ક્રોધનું મૂળ કહેવાય. રામ પ્રતાપને ઘનશ્યામના અનેક દિવ્ય ચરિત્રનું વિસ્મરણ થયું. ઘનશ્યામે અકારણ અહીં બળદેવ દુબેને નુકસાન કર્યું, એથી આવેશમાં જ ઘનશ્યામને બે તમાશા મારી દીધા. ઘનશ્યામ રડે છે, એમનું આખું અંગ હવે ધ્રુજે છે. સુવાસીને દૂરથી આ જોયું, તરત જ તે દોડતી દોડતી ઘનશ્યામને તેડી લઈ રામ પ્રતાપને કહ્યું, શું કરો છો? ઘનશ્યામને કેમ માર્યો? એટલામાં બળદેવ દુબે, એમના પત્ની, પુત્રો, સંબંધીઓ ત્યાં આવ્યા. એમને સૌને જોઈને ઘનશ્યામ વધારે જોર જોરથી રડવા લાગ્યું. બળદેવ દુબેએ પૂછ્યું, રામપ્રતાપ કેમ ઘનશ્યામને માર્યો? રામપ્રતાપ હજુ આવેશમાં હતા. એમણે કહ્યું, કાંઈ તોફાનની પણ હદ હોય, શીભડાના બધા જ વેલા એને કાઢી નાખ્યા છે. તરત જ ઘનશ્યામ ભાભીની કેડ ઉપરથી નીચે ઉતરી ગયા અને બોલ્યા, મેં એકેય વેલા ખેંચ્યા નથી, ભૈયા જૂઠું બોલે છે. રામ પ્રતાપે તરત જ મજૂરો સામે જોયું. એમણે કહ્યું, ભૈયા બધાએ વેલા ખેંચી કાઢ્યા, તે આવો તમને બતાવીએ. એટલામાં બળદેવ દુબેએ કહ્યું, અરે રામપ્રતાપ, પણ કદાચ ઘનશ્યામે વેલા ખેંચ્યા હોય તો પણ શું થઈ ગયું? એમને આમ થોડો મરાય. અમને ધર્મદેવ કેટલો ઠપકો આપે, એ તો બાળક છે. પણ ઘનશ્યામે એમની પાસે જઈ એમને કહ્યું, દાદા તમે ચાલો, બધાય વેલા એમને એમ ઊભા છે, ભૈયા ખોટા ખોટા ક્રોધ કરે છે. ઘનશ્યામ સૌને શીભડાના ખેતરે લઈ ગયા. ત્યાં સૌએ જોયું તો વેલા એમને એમ ઊભા હતા અને આજુબાજુના ઘાસ જ ખેંચી કઢાણું હતું. આ જોઈને મજૂરોને પણ આશ્ચર્ય થયું. એમને થયું કે આ કેવું કહેવાય, આખું ખેતર ઘનશ્યામે ખલાસ કરી નાખ્યું હતું અને આ થયું શું? એ પણ ભોંઠા પડી ગયા. બળદેવે એમને ખૂબ જ ઠપકો આપ્યો. આ વેલા તો એમના એમ ઊભા છે, એમ કંઈ જૂઠું કેમ બોલ્યા? વળી ફરિયાદ કરવી હોય તો મારી પાસે તમારે કરવાની હોય, રામ પ્રતાપને ન કહેવાય. મજૂરો કાંઈ ભૂલ્યા નહીં, નીચું જોઈ રહ્યા. એમણે જોયું કે ઘનશ્યામ કોઈ અલૌકિક બાળક છે. રામ પ્રતાપભાઈ તમાશો જોઈને આવાક બની ગયો છે. ઘનશ્યામને વગર વાંકે મારવાથી એમને અંતરમાં બળતરા થઈ.
સુવાસીએ એમને તરત જ કહી દીધું, મારે એક દિવસ પણ હવે રહેવું નથી, કાલે જ આપણે અયોધ્યા જવું છે. અહીં તો તમે ઘનશ્યામને વગર વાંકે મારો અને પીટો છો. રામપ્રતાપભાઈ કાંઈ બોલ્યા નહીં. ઘનશ્યામ આંખમાં આંસુ સાથે રામપ્રતાપ સામે જોઈ રહ્યા છે. ન જોઈએ એમ મંદ મન હસતા પણ હતા. ઉજવણીનો આનંદ સૌના અંતરમાંથી ઉતરી ગયો. સૌ ઘરે આવ્યા. ઘેરે જઈને ભાભીએ કહ્યું, ઘનશ્યામ ભૈયા, તમે જમ્યા નહીં? થોડું જમી લે. મારે જમવું નથી, મારે તો મા પાસે જવું છે. સુવાસીની ભાભીના પ્રેમના અશ્રુદ્વાર બહાર જોવાની ઘનશ્યામને ઈચ્છા હતી. ભાભીને ઘનશ્યામના શબ્દોથી લાગ્યું કે ઘનશ્યામ એમને માનો કે ન માનો, તે વિહવળ બની એકદમ ઘનશ્યામને ગોદમાં લઈ રડી પડે છે. ઘનશ્યામ ભૈયા, હું માં નહીં, પણ મેં તમને ક્યાં સાચવ્યા છે? તમારા ભૈયાએ આટલું માર્યું તો પણ હું આવી નહીં? ઓ માં, એમ બોલતા બોલતા સુવાસીની ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા છે. ઘનશ્યામ એમના આંસુ લૂચવા લાગ્યા. પછી થોડી વાર રહીને કહ્યું, ભાભી, હવે મને ભૂખ લાગી છે. આ સાંભળતા જ ભાભી એકદમ ઊભા થયા અને ઘનશ્યામને લઈને રસોડામાં લઈ ગયા. ભૈયા, શું આપું? મને તો મીઠાઈ જોઈએ. ઘનશ્યામે કહ્યું. તરત જ ભાભીએ ઉજાણી માટે મીઠાઈ બનાવી, તે ઘનશ્યામને આપી. ઘનશ્યામ ધીરે ધીરે ખાવા લાગ્યા. થોડું ખાઈને હાથ ધોઈ નાખ્યા. પછી ભાભી પાસે જઈને કહ્યું, ભાભી, તું હવે રડતી નહીં હો, આપણે અયોધ્યા નથી જવું. સુવાસીને આ સાંભળી શાતા વળી છે. બીજે દિવસે ઘનશ્યામને એમના મિત્રો બોલાવા આવ્યા. એથી કપડાં પહેરીને બહાર નીકળ્યા. ત્યાં ભાભીએ બોમ મારી કહ્યું, વહેલા આવજો હો. એટલું કહીને ઘનશ્યામ ઘરની બહાર નીકળે છે. છપૈયાથી આવેલા એમના મિત્રો એમની રાહ જોતા હતા. મિત્રો સાથે ઉત્તર તરફ ચાલ્યા. એક તળાવની પાળ ઉપર પર્ણકુટી બાંધીને હરિદાસ બાવાજી રહેતા હતા. તે રોજ રામાયણની કથા વાંચતા હતા. એમની પાસે આવે છે. એ હરિદાસની કથાનો પ્રસંગ આપણે આવતીકાલે લઈશું. વાલા મિત્રો, આપ સૌને મારા ભાવ અને હૃદયથી પ્રણામ. અસ્તુ. જય સ્વામિનારાયણ.